Nadiad માંથી યુરિયા ખાતરનો ગેરકાયદેસર વેપલો પર્દાફાશ થયો છે. વેપારનો ખાતરને રીપેકિંગ કરીને બમણા ભાવે વેચવાનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસે જાતે ફરિયાદી બની ત્રણ શખ્સો સામે ગુનો પણ નોંધ્યો છે. સલમાન મંસૂરી, વિપુલ ચૌહાણ, હર્ષિલ પટેલ સામે ગુનો પણ હાલમાં નોંધાયો છે. રીપેકિંગ કરીને બમણા ભાવે આ વેચતા હતા. પોલીસે ખુદ ગુનો નોંધ્યો છે, જાતે જ ફરિયાદી બની છે, જેમાં સલમાન મંસૂરી, વિપુલ ચૌહાણ અને હર્ષિલ પટેલ સામે આ ગુનો નોંધાયો છે. નચિકેત અમારી સાથે જોડાઈ ગયા છે. નચિકેત, જે રીતે આ ગેરકાયદેસર યુરિયાનો પર્દાફાશ થયો છે, કઈ રીતે પર્દાફાશ થયો છે, શું વિગતો?
ચોક્કસથી જો જનક, જો વાત કરવા જઈએ તો જે રીતે આ જે ગેરકાયદેસર રીતે જે Nadiad ના વલેટવા ચોકડી પાસે જે રાહત દર ખાતર ને રીપેકિંગ કરી અને બમણા ભાવે વેચવાનું કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો. જો વાત કરીએ તો જે રીતે હાલ અત્યારે જે સમગ્ર મામલે વલેટ વલેટવા અને સલુણ એ બંને જગ્યાએ જે આ જે ગોડાઉન છે ત્યાં હાલ અત્યારે રેડ કરવામાં આવી છે અને હાલ અત્યારે જે કૌભાંડનો પર્દાફાશ થયો છે. હાલ અત્યારે પોલીસે તપાસ શરૂ કરી છે અને જે વડતાલ પોલીસ સ્ટેશન અને Nadiad રૂરલ પોલીસ સ્ટેશન બંને જગ્યાએ હાલ અત્યારે પોલીસે તપાસ આરંભી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર મામલો કેવી રીતે આ પ્રકાશમાં આવ્યો તે દિશામાં પોલીસે હાલ અત્યારે તપાસ કરી છે. થોડા સમયમાં આ પોલીસ સમગ્ર મામલે જે રીતે તપાસ કરીને અંતે કઈ ફરિયાદ અને કઈ કઈ કલમો નોંધાય છે, હવે આગળની કાર્યવાહી પોલીસ કરશે.
બિલકુલ બિલકુલ, આભાર નચિકેત. તો પોલીસે જાતે ફરિયાદી બની સલમાન, વિપુલ અને હર્ષિલ સામે ગુનો પણ દાખલ કર્યો છે.